જેડ પ્લાન્ટને ફેંગશુઈમાં સમૃદ્ધિ, સફળતા અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. ફેંગશુઈમાં એવી માન્યતા છે કે આ છોડને ઘરમાં લગાવવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આપણા ઘરના વાસ્તુ માટે કંઈ કેટલાય છોડ છે જે વિશેષ રૂપમાં આવશ્યક માનવામાં આવે છે, જેમાં તુલસી, મની પ્લાન્ટ, સમી જેવા છોડને આપણા ઘરમાં લગાવવાનું શુભ માનવામાં આવે છે. જ્યારે કેટલાક છોડ એવા હોય છે જે લગાવવાથી સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. આવો આજે આપણે આ છોડ વિશે, વાસ્તુના નિયમોના વિશે અને ઘરમાં કયા સ્થાન પર રાખવાનું શુભ માનવામાં આવે છે તે બધા વિશેની જાણકારી મેળવીશું. ઘરમાં જેડ પ્લાન્ટ કઈ જગ્યાએ લગાવવો, દરેકને એ પ્રશ્ન થતો હશે. ભાગ્ય અને ધનના સ્વાગત કરવા માટે જેડ પ્લાન્ટ લગાવવાનો સૌથી અનુકૂળ અને પ્રભાવશાળી સ્થાન છે ઘરનો પ્રવેશદ્વાર. જેડ પ્લાન્ટને જો આપણે મુખ્ય દ્વાર પર રાખીએ છીએ તો ઘરમાં ઉર્જાનો પ્રવાહ સંચાર થાય છે અને આ છોડ ઘરના લોકોને હંમેશા આગળ વધવા માટે પ્રેરિત કરે છે. જેડ પ્લાન્ટ આપણને ઘરમાં સારી રીતે ઉત્સાહી ઉર્જા આપે છે અને નિરંતર વિકાસને પ્રોત્સાહિત કરે છે. ફેંગશુઈ અને વાસ્તુ અનુસાર ધન અને ભાગ્યનું સ્વાગત કરવા માટે જેડ પ્લાન્ટને દક્ષિણ પૂર્વ દિશામાં મૂકવામાં આવે છે, જ્યાં શુક્ર ગ્રહનું શાસન હોય એવી રીતે મૂકવામાં આવે છે. આ દિશામાં જેડ પ્લાન્ટ રાખવાથી ઘરમાં ધન વૃદ્ધિ થાય છે. સ્વાસ્થ્ય અને સદભાવ અને સંપન્ન વ્યવસાયને પ્રોત્સાહિત કરવા માટે જેડ પ્લાન્ટને પૂર્વ દિશામાં રાખવો જોઈએ. જો રચનાત્મક અને બાળકોના ભાગ્યને આપણે વિકાસ કરવો હોય તો તેને પશ્ચિમ દિશામાં સ્થાપિત કરવાની સલાહ આપવામાં આવે છે. આ રીતે કોઈપણ રૂમમાં દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અને ફેંગશુઈ પ્રમાણે જેડ પ્લાન્ટને એક પ્રકારનું મની ટ્રી બતાવવામાં આવેલું છે. જેડ પ્લાન્ટને સમૃદ્ધિ, સફળતા અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને વ્યક્તિનું ભાગ્ય ચમકે છે.
માનવામાં આવે છે કે જેડ પ્લાન્ટને ધનને ચુંબકની જેમ પોતાની તરફ આકર્ષિત કરે છે અને ઉર્જા રાખે છે. આ એક પ્રકારનું સૌભાગ્યશાળી છોડ માનવામાં આવે છે. જેડ પ્લાન્ટના પાન અંડાકાર અને લીલા કલરના હોય છે, જે પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. તેના પાન નાના સિક્કાની જેમ દેખાય છે, જે ધન અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે. જેડ પ્લાન્ટને પોતાના ઘર, ઓફિસ, દુકાન અથવા તો ઘરના પ્રવેશદ્વાર પર દક્ષિણ પૂર્વ દિશામાં લગાવવું જોઈએ, જેનાથી સફળતા અને સમૃદ્ધિ મેળવવા માટે સહાયક બની રહે છે. માન્યતા તો એવી પણ છે કે જેડ પ્લાન્ટને ફ્રેન્ડશીપ પ્લાન્ટ, મની ટ્રી અથવા લકી પ્લાન્ટ વગેરે નામોથી ઓળખવામાં આવે છે. વાસ્તુ પ્રમાણે માનીએ તો જેડ પ્લાન્ટને ક્યારેય પણ બાથરૂમમાં કે બેડરૂમમાં ન રાખવો જોઈએ. આ છોડને ધનનું પ્રતીક માનવામાં આવે છે, એટલે તેને ક્યારેય ગંદા સ્થાન પર ન મૂકવું જોઈએ. પ્લાન્ટ ક્યારે પણ અંધારું હોય એવા સ્થાન પર ન મૂકવો જોઈએ. જ્યાં સૂર્યની રોશની આવતી હોય એ સ્થાન પર મૂકવું જોઈએ. અંધારામાં રાખેલો જેડ પ્લાન્ટ નકારાત્મક ઉર્જાનું કારણ બની શકે છે. વાસ્તુના નિયમો અનુસાર આપણે જો જેડ પ્લાન્ટ લગાવીએ છીએ તો ઘરની સમૃદ્ધિનું કારણ બની શકે છે. આ જાણકારી વિભિન્ન માધ્યમો, પ્રવચનો, માન્યતાઓ અને ધર્મગ્રંથોમાંથી આપવામાં આવેલી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી ઉપયોગી અને મહત્ત્વપૂર્ણ માહિતી સાથે.